નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીના જે છે એ જુદા જુદા પાકોની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. ત્યારે મિત્રો, હાલનો સમય એટલે ઉનાળાનો સમય અને ઉનાળુ પાકોની અંદર જો વાત કરવામાં આવે તો ઉનાળુ મગફળી જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં એ વાવેતર થાય છે. ત્યારે મિત્રો, આજે આપણે ઉનાળુ મગફળી વિશેની વાત જે છે કરવાના છીએ કે ઉનાળુ મગફળીની અંદર શરૂઆતમાં કેવી કાળજી રાખવામાં આવે તો આપણે ઉત્પાદન જે છે એ વધારી શકીએ છીએ અને એની અંદર જે છે કેવા રોગ જીવાત આવે છે, નિંદામણ નાશક માટે આપણે કેવી દવાઓનો છંટકાવ કરવો પડે છે, સાથે સાથે જે છે એ છોડ જે છે એ ઘણી વખત જે છે સુકારાનો પ્રશ્ન આવતો હોય તો એના માટે શું કરવું જોઈએ, છોડ પીળા પડે છે તો એના માટે શું કરવું જોઈએ, છોડનો સારો ગ્રોથ થાય તો એના માટે જે છે આપણે કેવા પગલાં ભરવા જોઈએ, આની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરશું. ત્યારે સૌપ્રથમ જે છે એ અમારા કહેવાય કે જે Kisan Safar સાથે જે છે એ હંમેશા ખેડૂતો સાથે જોડાયેલા એવા રસિકભાઈની જ જે છે એ મિત્રો આજે આપણે વાત કરવાના છે. તો રસિકભાઈ, આપનો પરિચય આપી અને અમારા ખેડૂત મિત્રોને આપનો ટૂંકો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રસિકભાઈ ગોબરભાઈ વાઘેલા, ગામ મોટી પાણીયાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
Mobile number?
9265451300.
9265 45 1300.
45 1300.
આ વખતે કેટલા વીઘાની અંદર મગફળીનું વાવેતર કરેલું છે રસિકભાઈ?
14 વીઘાનું કરેલું છે બધું.
14 વીઘામાં મગફળીનું વાવેતર કરેલું છે.
હા હા.
મગફળીનું વાવેતર કર્યું એનો કેટલો સમય થયો એમ કે કેટલી તારીખે વાવેલું છે?
આવડિયા તારીખ તો પાકી ખબર નથી, પણ મહિનાની થઈ છે.
એક મહિનાની જે છે મગફળી થઈ ગઈ છે.
મહિના એટલે માનો ને 30 તારીખ આવતી.
બરોબર. મગફળી જે છે એની અંદર કઈ વેરાયટી પસંદ કરી છે આ વખતે?
32 નંબર.
32 નંબરની મગફળી વાવી છે. હવે એની અંદર એક વીઘા દીઠ કેટલી મગફળીનું બિયારણ જોયું છે?
એક વીઘે એક મણ.
એક વીઘે એક મણ એટલે કે 20 કિલો દાણા જે છે એનું વાવેતર કર્યું છે.
એક મણ દાણા. હા, 20 કિલો દાણા કર્યું છે.
પાયાની અંદર કેવા ખાતરો નાખ્યા છે અને કેટલા પ્રમાણમાં આપ્યા છે?
પાયાના અંદર 20-20-0-13 નાખ્યું છે.
પાયામાં 20-20-0-13 કેટલું?
હા.
અઢી વીઘે?
અઢી વીઘે એક થેલી નાખી છે.
અઢી વીઘે એક થેલીનું પ્રમાણ રાખ્યું છે.
એક થેલી નાખી. હા.
અને અંદર આપવામાં પટ જે છે શેનો આપ્યો છે?
મેન્કોજેબ મેન્ટાલક્ષી.
મેન્કોઝેબ મેન્ટલ એક્સેલનો પટ આપેલો છે.
પટ આપેલો છે.
બરાબર. કોરવાણ કરીને વાવેલી છે કે કોરવાણ કરીને વાવ્યા પછી કેટલા દિવસ પછી જે છે પિયત આપ્યું છે?
કોરવાણ કરીને વાવી. કોરવાણ કર્યા પછી મગફળી વાવે પછી 8-10 દિવસ પછી પિયત આપ્યું 10.
એક પિયત આપ્યું છે. બરોબર છે. હવે મગફળીની અંદર જે છે એ હાલના સમયગાળાની અંદર આપણે આમ જોઈએ તો મગફળીમાં શેનો શેનો પ્રશ્ન તમને જોવા મળ્યો?
અત્યારેમાં તો આ સફેદ સાંસળીનો બે પ્રશ્ન છે. આની પહેલા એક સ્પ્રે માર્યો હતો, ગળો જેવી અસર હતી એટલે નોર્મલ હતી, એટલે એનું કાંઈ વાંધો નહીં, પણ હવે વ્હાઇટ ફ્લાય આવી છે.
હા હા હા
હા, સફેદ માખી જોવા મળે છે.
સફેદ માખી જોવા મળે છે. બરાબર છે. સફેદ માખી માટે મિત્રો આપણે ખેડૂત મિત્રોને આપણે કહીએ કે ભાઈ સફેદ માખી એટલે આપણા કપાસ હોય કે કોઈ પણ પાક હોય, જો કે ખેડૂત મિત્રો વ્હાઇટ ફ્લાય સફેદ માખીના નામે એને ઓળખે છે, પણ મગફળીની અંદર જે છે એ સફેદ માખી ઘણું બધું નુકસાન કરતી હોય છે. કારણ કે એનો જે રસ ચૂસવાની જે ક્રિયા છે એનાથી છોડ જે છે એ આખો આમ જે કે જે ગ્રોથ થવો જોઈએ ન થાય અને છોડ જે છે એ આખો ગંઠાઈ જાય છે. તો એના માટે મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ વજ્રાસ્ત્ર, જે સફેદ માખી હોય કે મોલોમસી હોય કે થ્રિપ્સ હોય, એ તમામ પ્રકારની સુસિયા જીવાતોને આરામથી જે છે એ કંટ્રોલ કરે છે, એટલે કે સચોટ રીતે જે છે એ કંટ્રોલ કરે છે. એક પંપમાં 30થી 40 ml નાખી અને વજ્રાસ્ત્રનો છંટકાવ કરવામાં આવે તો એ તમામ પ્રકારની સુસિયા જીવાતોનો કંટ્રોલ થાય છે. સાથે સાથે કોઈ નાની ઈયળ હોય, ઘણા ખેડૂતોના ફોન પણ આવે છે કે એવી નાની ઈયળનો ડંખ પણ જોવા મળે છે અને લીલી ઈયળ જોવા મળે છે, તો એ ઈયળને પણ એ મારી નાખે છે. એટલે એની સાથે જે છે એ બીજી કોઈ વસ્તુ નાખવાની જરૂર રહેતી નથી. રહી વાત બીજી રસિકભાઈ, કે આની અંદર નિંદામણ માટે જે છે એ તમે કેવી રીતના પગલાં ભર્યા છે અને એના માટે?
નિંદામણ માટે તો સાહેબ હવે સ્પેશિયલ દવા છાંટવી પડશે.
હા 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 નિંદામણ માટે જે છે એ ખાસ કરીને ખેડૂત મિત્રો, નિંદામણનો નાશક દવાનો જ્યારે તમે ઉપયોગ કરો ત્યારે ખાસ એ જોવું કે ભેજ જમીનમાં હોવો જરૂરી છે.
નિંદામણ, હા.
જ્યારે ભેજ હોય ત્યારે તમે છંટકાવ કરો તો જમીનની અંદર જે ભેજ હોય તો જે છે એ પોળા પાંદડાવાળું ખડ હોય, બરાબર, તો આપણે જુદી જુદી કંપનીના જેવા કે જે સારી કંપનીના હોય એ નિંદામણ નાશક દવા તરીકેનો ઉપયોગ આપણે કરી શકીએ, જેમ કે આઈરિસ છે કે પટેલા છે કે ઓડીસી છે, તો એનો ઉપયોગ આપણે કરીએ તો એ તમામ પ્રકારના નિંદામણોનો નાશ કરે છે.
હા, પટેલા છે, ઓડીસી.
તમારે કુપડાવાળા ખડો હોય તો જે છે એ વિપ્સ ઉપર છે કે ટરગાસ ઉપર જેવી જે છે એ દવાઓનો ઉપયોગ આપણે પ્રકાર કરીએ તો એનાથી રિઝલ્ટ આપણે એનું સારું મળે.
સોસાયટી ટાઈપ કોઈ પણ આવે.
બીજું મારે એ પૂછવું છે કે આ છોડ જે છે એના ગ્રોથ માટે ખાસ એક તમારે એક કાળજી રાખવી જોઈએ કે મગફળીનો છોડ જે છે એ આપણને ખબર છે કે એ સિંબી કુળની વનસ્પતિ છે, કે એટલે કે કઠોળ વર્ગનો પાક છે, સિંબી કુળનો પાક ગણીએ કે તો એ હવામાંથી પોતાની રીતે નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરે છે, હવામાંથી નાઇટ્રોજન પોતે મેળવી લે છે અને જમીનની અંદર સ્થિર કરે છે અને છોડને જરૂરી પોષક તત્વો જે એને જરૂરી છે નાઇટ્રોજન એ મેળવી લે.
હા હા, મેળવી શકે છે,
તો પણ જો એને જરૂરિયાત હોય, છોડનો ઝડપી વિકાસ કરવો હોય તો એના માટે જે છે એ આપણે જે પ્રમાણ જે છે એ દાખલા તરીકે છોડ નાનો હોય, 30થી 35 દિવસનો છોડ થાય ત્યાં સુધીમાં જો તમારે નાઇટ્રોજન આપવું હોય તો એનો ઓછા પ્રમાણની અંદર દાખલા તરીકે જે છે એ તમે રાઇઝોબિયમ કલ્ચરનો ઉપયોગ કરી શકો. રાઇઝોબિયમ કલ્ચરનો એક બોટલ આવે, બરાબર, તો એ રાઇઝોબિયમ કલ્ચરને ગોળના પાણીની અંદર 1 કિલો ગોળ અને 1 કિલો આ રાઇઝોબિયમ જે એને 2.5 વીઘાની અંદર જે છે એ તમે પાણી સાથે પાઈ શકો.
પાઈ શકો,
એને 24 કલાક અગાઉ પલાળી દેવાનું છે, તો એ આપવાથી પણ ફાયદો થાય. આ સિવાય નાઇટ્રોજનના રૂપમાં આપણે જે છે એ કહેવાય કે આપણે ઉરિયા આપતા હોય તો ઉરિયાનું પ્રમાણ જે છે એ શરૂઆતની અંદર જો નાખવું હોય, જે 35 દિવસથી 40 દિવસનો પાક થાય ત્યાં સુધીમાં આપવું હોય તો આપી દેવાનો, કારણ કે છોડનો ગ્રોથ કરવો જરૂરી હોય. તો છોડનો ગ્રોથ સારો થાય એના માટે એ આપવું જરૂરી છે. પણ સાથે સાથે એ પણ જોઈએ કે છોડ જે છે એ છોડનો સંપૂર્ણ વિકાસ થાય, છોડને પૂરો પૂરા પોષક તત્વો મળે, તો એના માટે જે છે આપણે મિત્રો જીવામૃતનું ભલામણ કરીએ છીએ કે જીવામૃત તમે બનાવો. જીવામૃત તમે છોડને આપશો તો એનાથી મૂળનો વિકાસ ખૂબ સારો થશે. છોડને જરૂરી જે જમીનની અંદર જે અલગ પ્રકારના પોષક તત્વો પડ્યા છે એ દરેક પોષક તત્વો છોડને મળશે, તો એનો વિકાસ પણ સારો થશે.
મળશે.
હવે ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ, જીવામૃત તો અમે નહીં બનાવી શકીએ, તો એના માટે આપણે ઓપ્શન તરીકે વનામૃતની ભલામણ કરીએ છીએ. તો વનામૃત જે છે 1 એકરમાં 1 લીટર, 2.5 વીઘામાં 1 લીટર લેખે પાણી સાથે એ 2 વખત જો આપી દેવામાં આવે રસિકભાઈ, તો છોડ જે છે એનો વિકાસ સારામાં સારો થશે. તમારો છોડ ક્યાંય પીળો નહીં પડે, છોડની અંદર જે છે એનો વૃદ્ધિ વિકાસ સારો થશે, બીજો કે એનો ગ્રોથ સારો થશે.
ગ્રોથ.
છોડનો જે છે એ સંપૂર્ણ વિકાસ એ આ વનામૃતથી થઈ રહેલો છે, એટલે કે એનાથી થાય છે અને ખૂબ સારા રિઝલ્ટો પણ મળે છે. 500 રૂપિયાનું 1 લીટર આવે. કેટલા રૂપિયાનું?
500 રૂપિયા.
500નું 1 લીટર એક એકરમાં, એટલે કે 2.5 વીઘામાં તમારે થાય અને એના ખૂબ સારા રિઝલ્ટ એમાં આપણે મેળવી શકીએ છીએ. આ સિવાય જે છે એ છોડ જે છે એનો ઝડપી જે છે, આપણે કહીએ ને કે છોડની અંદર વધારે ડાળીઓ પડે, વધારે જે છે ફૂટ થાય, એના માટે આપણે પ્રોસીડની ભલામણ પણ કરીએ છીએ.
ફૂટ થાય.
તો પ્રોસીડના જે મિત્રોએ જે જીરાની અંદર છે, વરિયાળીમાં, ધાણામાં, જીરુમાં, જે શિયાળુ પાકોની અંદર જેને એનો ઉપયોગ કર્યો છે એને ખૂબ સારા રિઝલ્ટો એ પ્રોસીડના મળ્યા. પ્રોસીડ જે છે એ 2.5 વીઘામાં 250 ગ્રામ, ઉપર છંટકાવમાં 25 ગ્રામ નાખીને છંટકાવ કરવામાં કોઈ પણ તમે દવાઓ છાંટતા એની સાથે મિક્સ કરી અને જો પ્રોસીડનો છંટકાવ કરશો તો એનું તમને આંખે દેખાય એવું રિઝલ્ટ જોવા મળશે.
250 ગ્રામ.
એ છોડની ડાળીની સંખ્યા વધશે અને છોડની ડાળીની સંખ્યા વધે તો આપણે બધાને ખબર છે કે ડાળીની સંખ્યા વધે તો પાનની સંખ્યા વધવાની છે, અને પાન જે છે એની સંખ્યા વધારે તો ખોરાક જે છે આપોઆપ છોડ વધારે લેવાનો છે.
લેવાનો છે.
જે સૂર્યપ્રકાશની હાજરીની અંદર જે આપણે કહીએ ને કે ફોટોસિન્થેટિક જે આપણી જે ક્રિયા છે, જે પ્રકાશ શોષણની જે ક્રિયા છે, એ ક્રિયાની અંદર ખૂબ ફાયદો કરશે. એટલે પાન જે છે એનું ટાઈટ બને, પાનની સંખ્યા વધે તો ખોરાક પણ આપોઆપ જે છે મળવાનો છે. તો આ જે આપણે ભલામણ કરીએ છીએ તો એનો પણ ખાસ ઉપયોગ કરીએ. ખાસ કરીને ખેડૂત મિત્રો પોષક તત્વોની ભલામણ કરવામાં આવે તો પોષક તત્વો માટે આપણે ઘણા વખત જે છે ખેડૂત મિત્રો ઘણા બધા જે છે રસિકભાઈમાં ખાતરો ને સાથે સલ્ફરો ને વ્યુમિક ને આવું બધું ઘણું બધું નાખતા હોય, પણ એનો ઉપયોગ કરવાના બદલે જે આપણે જીવામૃતની ભલામણ કરી છે તો એનો ઉપયોગ કરે. આ સિવાય વરદાન પ્લસ, તો વરદાન પ્લસ જે છે એ શું છે? તો કે સીવીડ છે, દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલું જે છે એક દ્રાવણ છે કે એને પાવડર સ્વરૂપમાં ફેરવીને બનાવવામાં આવેલું છે. કે જે વરદાન પ્લસ જે છે એ અન્ય જે બજારની અંદર જે છે એ જે સીવીડો આવે છે એની સરખામણીમાં આ 100% જે છે એ સીવીડ છે. એટલે કે 250 ગ્રામનું એક પેકેટ 2.5 વીઘામાં થાય. કેટલામાં?
એક વીઘે.
હા, એક વીઘે નહીં, 2.5 વીઘામાં એક પેકેટ.
એક પેકેટ.
એને પાણી સાથે જે છે એ તમારે પીએચ સાથે આપી દેવાનું છે, અથવા જે છે એ આપણે જે કાંઈ ખાતરો નાખતા હોય તો એની સાથે મિક્સ કરીને ખાતરનું પ્રમાણ અડધું ઘટાડી અને જે છે એનું મિક્સ કરીને 2.5 વીઘે પોગે એવી રીતે જો આપી દેવામાં આવે તો જમીનની અંદર રહેલા જે અલભ્ય પ્રકારના જે પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવવાની કામગીરી એ સારામાં સારી રીતે કરશે. તો આ હાલના સમયગાળાની અંદર રસિકભાઈ જો આટલી એટલી વસ્તુ કરી દેવામાં આવે તો છોડની અંદર ખૂબ સારો રિઝલ્ટ અને ખૂબ સારું પરિણામ જોવા મળશે. અને બીજું રસિકભાઈ એ કે આ જે ભલામણ જે Kisan Safar દ્વારા જે કરવામાં આવે છે તો એ ભલામણો જે છે એમાં એ કંપની જવાબદારી પણ લે છે કે તમે આનો વિનામૃતનો ઉપયોગ કરો કે વજ્રાસ્ત્રનો ઉપયોગ કરો કે આપણે જે વરદાન પ્લસ કે સીવીડનો એટલે કે વરદાન પ્લસ અથવા તો પ્રોસીડનો ઉપયોગ કરો, અને જે છે એ જો તમને એમાં રિઝલ્ટ જોવા ન મળે, તમે છંટકાવ કર્યા પછી પીએચ સાથે આપ્યા પછી તમને એમાં અઠવાડિયામાં અંદર જે છે કંઈ ફેર જોવા ન મળે તો તમે કોઈ પણ દુકાનેથી જ્યાંથી લાવ્યા, સૌરાષ્ટ્રની અંદર 150 ડીલરો છે જે Kisan Safar સાથે જોડાયેલા છે, તમે ત્યાંથી લાવ્યા તો ત્યાંથી જે છે એ તમે આ કહેવાય કે ભાઈ આ તમે એની પાસેથી મંગાવી શકશો અને એને જે છે એ પૈસા તમને જે છે જો રિઝલ્ટ ન મળે તો એ તમને ત્યાંથી પરત પૈસા પણ મળી જશે. તો મિત્રો આ વાત જે છે એ આપણે ભલામણ કરીએ છીએ ત્યારે ઉનાળુ મગફળીની અંદર જે ખેડૂત મિત્રોએ જે વાવેતર કર્યું છે તો એનો ઉપયોગ આ જે આપણે ભલામણ કરીએ છીએ એનો ઉપયોગ ખાસ કરીને કરે તો એની અંદર ઘણા બધા જે છે એ આપણા ખર્ચાઓ આપણે ઘટાડી શકીશું. અને બીજું મિત્રો, ઉનાળુ મગફળી વિશેની કોઈ પણ જરૂરિયાત હોય તો ચોક્કસ જે છે એ મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે એ નંબર 98244 31335 ઉપર ફોન કરી અને તમે વધારાની માહિતી મેળવી શકો છો. અમારો બીજો નંબર છે 786 20 60 200. આ નંબર ઉપર પણ મિત્રો ફોન કરી અને ઉનાળુ મગફળી વિશેની સારામાં સારી માહિતી જે છે એ તમે મેળવી શકશો. તમને વધારાની માહિતી માટે અથવા જે છે એ તમને કંઈ પણ પ્રશ્ન હોય અથવા તમે જે છે એની અંદર ઉપયોગ કર્યો છે શિયાળુ પાકોની અંદર તો ચોક્કસ કમેન્ટ કરીને પણ જે છે તમારો મિત્રો અમને નંબર આપજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રોને પણ એની ભલામણ કરી છે કે ગુજરાતના કોઈ પણ ખૂણે મગફળીનું વાવેતર કર્યું છે અને એને આની જરૂરિયાત છે તો એ મિત્રો આ ફોન દ્વારા ઓનલાઈન કુરિયર દ્વારા જે છે એ તમારા ઘર સુધી જે છે એ પહોંચાડવાની પ્રક્રિયા પણ જે છે તમને કરી આપશે. અને આ સિવાય જે છે રસિકભાઈ કોઈ મગફળીનો કોઈ પ્રશ્ન આપનો હોય તો અત્યારે કયો.
બસ અત્યારે તો સાહેબ નાની છે, ફૂલ અવસ્થામાં આવે ત્યારે.
આ ફૂલ અવસ્થા જે છે એ ટૂંકમાં આવશે ત્યારે આપણે નવો એક વિડીયો બનાવશું જે ટૂંકમાં 55થી 60 દિવસનો ગાળો થાય, 45થી 55 દિવસ અને 55થી 60 દિવસના ગાળાની અંદર એની અંદર ખૂબ મોટી સંખ્યામાં જે છે આપણે નવો વિડીયો પણ બનાવશું અને એક કે ફૂલની સંખ્યા વધારવા માટે, ફળની સંખ્યા વધારવા માટે, સૂયા વધારે બે એના માટે કેવી કાળજી રાખવી, એનો પણ અગાઉ આપણે અગાઉ આના પછી વીડિયો બનાવશું.
હા, વિડીયો બનાવશું પાછો.
બસ મિત્રો, હાલ પૂરતું એટલું જ. તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને Kisan Safar સાથે મિત્રો તમે જોડાયેલા ન હોય તો Kisan Safar ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને ખેતીની જે છે એ આવી માહિતી તમારા સુધી મળતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.